સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એ ડ્રગ્સ વિરોધી ઝુંબેશમાં વધુ એક મોટી સફળતા મેળવી છે. તાજેતરમાં પોસ્ટ પાર્સલ દ્વારા મોકલવામાં આવેલા ગાંજાના જથ્થાના મુખ્ય સપ્લાયર ટુના ઉર્ફે બાબુલા કામારાજુ બારીક ને ઓડિશા રાજ્યના ગંજામ જિલ્લામાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. ગત બાર જૂન બે હજાર પચીસના રોજ સુરત એસઓજી દ્વારા પાંડેસરા ખાતેથી પોસ્ટ મારફતે આવેલા ગાંજાના જથ્થા સાથે ધીરજ સાહુ નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ધીરજ સાહુની પૂછપરછ દરમિયાન તેણે ખુલાસો કર્યો હતો કે આ ગાંજાનો જથ્થો ઓડિશાના ગંજામ જિલ્લામાં રહેતા એક વ્યક્તિ દ્વારા મોકલવામાં આવ્યો હતો. આ માહિતીના આધારે સુરત એસઓજી દ્વારા ગાંજાના આ મુખ્ય સપ્લાયરને ઝડપી પાડવા માટે તુરંત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નાર્કોટિક્સના ગુનાઓમાં સંડોવાયેલા અને અન્ય રાજ્યોમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટેની સૂચનાઓના ભાગરૂપે એસઓજી ટીમે આરોપી ટુના ઉર્ફે બાબુલા કામારાજુ બારીકને ગંજામ જિલ્લાના આસ્કા ખાતે ટ્રેક કર્યો હતો. એસઓજી ટીમના જવાનો ઓડિશાના ગંજામ ખાતે આરોપીના વતનમાં પહોંચ્યા અને સ્થાનિક પોલીસની મદદથી માહિતી એકત્રિત કરી. આરોપી પોતાના ગામમાં જ હોવાની પક્કી માહિતી મળતા ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને રઘુનાથ નાગર, આસ્કા, ગંજામ, ઓડિશાનો રહેવાસી ટુના ઉર્ફે બાબુલા કામારાજુ બારીકને ઊંઘતો જ દબોચી લીધો હતો. આરોપી ટુના ઉર્ફે બાબુલા કામારાજુ બારીકને સુરત લાવવામાં આવ્યો અને તેની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલ્યું કે તે અગાઉ પાંડેસરા, સુરત ખાતે રહેતો હતો, ત્યારે ધીરજ સાહુ સાથે તેની મિત્રતા થઈ હતી. બાદમાં તે ઓડિશા પોતાના વતન પરત ફર્યો હતો. તેણે જણાવ્યું કે ધીરજ સાહુ દ્વારા ગાંજાનો જથ્થો મંગાવવામાં આવતા તેણે ગાંજો પાર્સલમાં પેક કરીને પોસ્ટ મારફતે સુરત મોકલ્યો હતો. આરોપી ટુના ઉર્ફે બાબુલા કામારાજુ બારીક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યાસીન દારા, Divyang News, સુરત.